Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ અને મનસુખ માંડવિયાએ લોથલ ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ નેશનલ મેરીટાઇમ હેરિટેજ કોમ્પ્લેક્સની કાર્ય પ્રગતિની સમીક્ષા કરી. આવતીકાલે પ્રધાનમંત્રી આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. રાઇટ ટુ સીએમઓ સ્વર પ્લેટફોર્મ થકી નાગરિકો હવે સરકારની વેબસાઇટ ઉપર બોલીને પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. અદાલતે બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અને કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રાલયે કેબ ઓપરેટરો દ્વારા એન્ડ્રોઇડ અને એપલ ઉપકરણો ઉપર એક જ રૂટ ઉપર અલગ અલગ ભાડું લેવાના થયેલા આક્ષેપોની તપાસના નિર્દેશ આપ્યા. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોથલ ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ નેશનલ મેરીટાઇમ હેરિટેજ કોમ્પ્લેક્સ એનએમએચસીની કાર્યપ્રગતિની સમીક્ષા કરી હતી. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ અને મનસુખ માંડવિયાએ નિર્માણના પ્રથમ તબક્કા હેઠળ ચાલી રહેલી કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી અને બંને કેન્દ્રીય મંત્રીઓએ I N S Nishank, Lothal jetty walkway અને મ્યુઝિયમ બ્લોકની મુલાકાત લીધી. સાગરમાળા કાર્યક્રમ હેઠળ મંત્રાલય લોથલ ખાતે નેશનલ મેરીટાઇમ હેરિટેજ કોમ્પ્લેક્સના નિર્માણના કાર્યની સમીક્ષા કર્યા બાદ શ્રી સોનોવાલે કહ્યું, આ પ્રોજેક્ટ પ્રવાસનને વેગ આપશે, દરિયાઈ શિક્ષણ માટે એક મંચ પૂરો પાડશે અને સ્થાનિક યુવાનને નોકરીઓ અને કુશળતા વિકાસ માટે નવી તકો આપશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાતની આ એકસો સત્તરમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને news on A I R mobile app ઉપર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. પચીસ ડિસેમ્બર સુશાસન દિવસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના લોકોને ઉપયોગી થાય તે માટે સીએમઓની વેબસાઇટ પર રાઇટ ટુ સીએમઓ માટે સ્પીચ ટુ ટેક્સ્ટ સુવિધાને સજ્જ કરનાર સ્વર પ્લેટફોર્મનો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયની ભાષિણી ટીમ સાથે મળીને ભાષાના અવરોધો દૂર કરી ટેકનોલોજીના ઉપયોગથી આ પ્લેટફોર્મ વિકસાવાયું છે, જેના થકી હવે ગુજરાતના નાગરિકો રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર બોલીને પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. ઉલ્લેખનીય છે કે ટેકનોલોજીથી સજ્જ આ પ્લેટફોર્મના માધ્યમનો વધુને વધુ નાગરિકો ઉપયોગ કરીને રાજ્ય સરકાર સુધી પોતાની ફરિયાદ પહોંચાડી શકશે, જે ફરિયાદ નિવારણ પદ્ધતિ અને પ્રતિસાદ પ્રણાલીને સુધારવામાં મદદરૂપ થશે.
બીઝેડ પોન્ઝી સ્કીમના મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને આજે ગાંધીનગર કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટે તેને સાત દિવસના રિમાન્ડ આપ્યા હતા. રિમાન્ડ મંજૂર થયા બાદ તેને સીઆઈડી ક્રાઇમની ઓફિસે પરત લવાયો હતો. તેના સાત દિવસના રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસાઓ થાય તેવી શક્યતા છે. આરોપી ભૂપેન્દ્ર ઝાલા વિસનગરના દવાડા ગામેથી ઝડપાયા બાદ તેની સીઆઈડી ક્રાઇમે પ્રાથમિક પૂછપરછ કરી હતી. આરોપીની પૂછપરછ અંગેની વધુ વિગતો આપતા સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડે જણાવ્યું હતું કે લોકોના પંચાણું કરોડના રૂપિયા ચૂકવવાના હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા તેઓની મિલકત પણ ટાંચમાં લેવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા દિવસથી આ બાબતે તપાસમાં હતા અને એ દરમિયાન માહિતી મળી કે એ અહીંયા મહેસાણા જિલ્લાના આ ગામમાં છે અને એના આધારે મારી જે ટીમ છે, સીઆઈએસએલના અધિકારી આર એસ પટેલ, જે અશ્વિન પટેલ, એ બંનેની ટીમ મેં અધિકારીઓ સાથે દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કર્યો છે. એ ફાર્મ હાઉસમાં હતો, એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતું. એટલે ત્યાં એને કોણે આશરો આપ્યો છે, અત્યાર સુધી પણ એ ક્યાં ક્યાં રોકાયો છે, શું કર્યું છે, કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે, એ બધી તપાસ ચાલુ.
કેન્દ્ર સરકારે કેબ ઓપરેટરો દ્વારા એન્ડ્રોઇડ અને એપલ ઉપકરણો ઉપર એક જ રૂટ ઉપર અલગ અલગ ભાડું લેવાના થયેલા આક્ષેપોની સંપૂર્ણ તપાસ કરવા કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા સત્તામંડળ સીસીપીએને નિર્દેશ આપ્યો છે. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ વધુમાં જણાવ્યું છે કે સીસીપીએને કેબ ઉપરાંત ખાદ્ય પદાર્થોની ડિલિવરી તેમજ ઓનલાઇન ટિકિટ બુક કરતી એપ જેવા વિવિધ ક્ષેત્રોમાં ગ્રાહકો પાસેથી લેવાતા નાણાંના માળખાની પણ તપાસ કરવાનો નિર્દેશ અપાયો છે. સીસીપીએને આ બધી જ બાબતોની સંપૂર્ણ તપાસ કરીને શક્ય એટલા વહેલા પોતાનો અહેવાલ કેન્દ્ર સરકારને આપવાનો આદેશ અપાયો છે. શ્રી જોશીએ વધુમાં કહ્યું કે કેન્દ્ર સરકાર ગ્રાહકોના શોષણ સામે કડક પગલાં લેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અકસ્માત નિવારણ માટે રાજ્યભરમાં ટ્રાફિક અભિયાન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અમરેલી જિલ્લામાં વાહન અકસ્માતની વધતી ઘટનાઓને ધ્યાને લઈ આરટીઓ અને પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને માર્ગ અકસ્માતનું કારણ બનતી બસ અને ટ્રકોમાં લાગેલી એલઈડી લાઇટો દૂર કરવાની ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને દીવ પાસેથી આવતા વાહનોનું પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે.
આરટીઓ અમરેલી સાવરકુંડલા બાયપાસ, બાબરા જેવા સ્થળોએ જ્યાં ભારે વાહનોની અવરજવર રહેતી હોય છે ત્યાં આ રોડ અકસ્માતની આપણે ડ્રાઈવ ચલાવીએ છીએ, જેમાં એલઈડી રેડિયમને લગતા વાહનોને આપણે આજરોજ પચીસેક વાહનોને આપણે દંડ આપ્યો છે, જેમાં વધારે એલઈડી લાઇટો જે white high beam white light L E D હોય છે, જેના કારણે સામે આવતું વાહન એની આંખો અંજાઈ જતી હોય છે, જેના લીધે અકસ્માત થવાની શક્યતાઓ વધી જતી હોય છે. દિવસે દિવસે અકસ્માત વધતા જતા હોય છે, ત્યારે આપણે આ ડ્રાઈવ ચલાવવી પડે એમ હતી.
આજે ગાંધીનગરના Indian Institute of Teachers Education ખાતે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ અંતર્ગત રાજ્યકક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. માં ભારત સરકારના યુવા બાબતો અને રમત મંત્રાલય, એનએસએસ તેમજ માય ભારતના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ સ્પર્ધામાં ગુજરાતભરમાંથી પસંદ કરાયેલા યુવાનોએ ભાગ લીધો હતો. આઈઆઈટીએના કુલપતિ આરસી પટેલ અને ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના એનએસએસના ક્ષેત્રીય નિર્દેશક ડોક્ટર કમલકુમાર કરની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં દસ અલગ અલગ વિષયવસ્તુ સાથે રાજ્યભરના ત્યાસી હજાર યુવાનોએ પોતાની વાત રજૂ કરી હતી. આ સ્પર્ધકોમાં પસંદ થયેલા પિસ્તાલીસ જેટલા યુવકો દિલ્હીમાં અગિયાર અને બાર જાન્યુઆરીએ યોજાનારા રાષ્ટ્રીય યુવા મહોત્સવ બે હજાર પચીસમાં ભાગ લેશે, જ્યાં પ્રધાનમંત્રી narendra modi સમક્ષ તેમને પોતાનો દ્રષ્ટિકોણ રજૂ કરવાનો મોકો મળશે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બેથી છ ડિગ્રી સેલ્સિયસ ઘટ્યું છે. કચ્છમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકાએક તાપમાનનો પારો છ ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડ્યો છે. કચ્છના નલિયામાં સામાન્ય રીતે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાતું હોય છે, પરંતુ આ વર્ષે લઘુત્તમ તાપમાનનો પારો પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યો હતો. ચોવીસ કલાક દરમિયાન આ વર્ષનું સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ફક્ત ચોવીસ જ કલાકમાં નલિયાના લઘુત્તમ તાપમાનનો પારો છ ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુ ઘટીને ગત રાત્રિ દરમિયાન નલિયામાં ચાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું.
जो gujarat स्टेट के लिए फोरकास्ट है उसमें ड्राई weather प्रिवेल करेगा और मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर में दो से तीन डिग्री की गिरावट दर्ज होगी आने वाले चौबीस घंटे में। उसके बाद टेम्परेचर नो लार्ज चेंज में रहेगा। मिनिमम टेम्परेचर जो अहमदाबाद में रियलाइज हुआ है वो सोलह पॉइंट पाँच डिग्री सेल्सियस और गांधीनगर में सोलह डिग्री सेल्सियस। और पूरे gujarat स्टेट की बात करेंगे जहां पे से मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो है नलिया चार पॉइंट दो डिग्री सेल्सियस। आज के लिए बारिश की संभावना नहीं है। जो विंड स्पीड है पाँच से दस किलोमीटर पर आवर के बीच में ओवरऑल पूरे स्टेशन वेरी करेंगे।
પરંપરાગત અને વિસરાતી જતી વાનગીઓનો સાત્વિક વાનગી મહોત્સવ આજથી અમદાવાદ ખાતે શરૂ થયો છે. સૃષ્ટિ સંસ્થા દ્વારા બાવીસમાં સાત્વિક વાનગી મહોત્સવનું સોલા સ્થિત ભાગવત વિદ્યાપીઠ પરિસરમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ ઉદ્ઘાટન કર્યું હતું. આ મહોત્સવ આજથી લઈને ત્રીસમી ડિસેમ્બર સુધી યોજાશે. પ્રસ્તુત છે વિસ્તૃત અહેવાલ.
અમદાવાદ ખાતે આજથી આરંભાયેલા આ સાત્વિક વાનગી મહોત્સવમાં ગરમ વાનગીના કુલ સાહીઠ સ્ટોલ છે, જેમાં ચારસોથી પણ વધારે પારંપરિક વાનગીઓ પીરસવામાં આવશે. આ મહોત્સવનો ઉદ્દેશ વિસરાતા જતા અપ્રચલિત અનાજ અને વિસરાતી જતી આપણી પારંપરિક વાનગીઓને લોકભોગ્ય બનાવવાનો છે. શહેરની ગૃહિણીઓ અને ગામડાના ખેડૂતો ઉપરાંત ગ્રામીણ સ્વસહાય જૂથને સ્ટોલ આપવામાં આવ્યા છે. ગુજરાત ઉપરાંત અન્ય આઠ રાજ્યોમાંથી પ્રાદેશિક વાનગીઓના સ્ટોલ છે. આ મહોત્સવમાં નેવું અધિકૃત ખેડૂતો પોતાની ઓર્ગેનિક ખેત પેદાશો વેચવા માટે આવશે, જેમાં ઓર્ગેનિક સિંગતેલ, સિંગદાણા, કચરિયું, આમળા, મિલેટ, કઠોળ, મસાલા, વન્ય પેદાશો સહિત એકસો પચાસથી વધારે ઉત્પાદનોનું ખેડૂતો દ્વારા સીધું ગ્રાહકોને વેચાણ થશે. અહીં બાળકો માટે અનેક રચનાત્મક પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધર્યું છે, જેમાં વિવિધ ક્રાફ્ટ, સુથારીકામ, ઝાડુ બનાવવું, પેપરવર્ક, ચિત્રકામ, ગીત સંગીત, કુંભારીકામ, દેશી રમતો, સાપસીડી, ક્વિઝ, ઇનોવેશન પ્રદર્શન, બાળકોના મૌલિક વિચારોની હરીફાઈ જેવી અનેક પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધર્યું છે. અહીં રવિવારે સાંજે છ વાગે રામાયણ ઉપર એક નાટકનું આયોજન કર્યું છે, જે હનુમાન અને સીતા માતા વચ્ચેના પ્રસંગો પર આધારિત છે. આકાશવાણી સમાચાર, અમદાવાદ.
હવે રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. બીજેપીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં સંગઠન પર્વની કાર્યશાળા યોજાઈ. મહેસાણાની દૂધસાગર ડેરી ખાતે મહિલા જાગૃતિ અભિયાન અંતર્ગત દૂધ દિવસની ઉજવણી કરાઈ, જેમાં ખેરાલુ, સતલાસણા અને વડનગરના પશુપાલકોને ડેરી દ્વારા થયેલા સુધારા અને લાભોથી માહિતગાર કરાયા. વિદ્યાર્થીઓમાં જ્ઞાન અને વ્યવહારુ અનુભવને વધારવા માટે ભારતીય માનક બ્યુરો અમદાવાદ દ્વારા પંચમહાલ જિલ્લાની સાત શાળાઓના સ્ટાન્ડર્ડ ક્લબના એકસો સિત્તેર વિદ્યાર્થીઓ માટે મારુતિ કોટસુ સિલિન્ડર લિમિટેડ અને હાલોલની એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું. કચ્છના માધાપર ખાતે પ્રથમ અખિલ ગુજરાત મનોદિવ્યાંગ ક્રિકેટ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ યોજાઈ, જેમાં આણંદ, ભાવનગર, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ સહિત કુલ આઠ જિલ્લાઓની ટીમોએ ભાગ લીધો હતો. અને ક્રિસમસના મિની વેકેશનને લઈ યાત્રાધામ સોમનાથ અને સાસણગીરમાં યાત્રિકોનો મોટો પ્રવાહ ઉમટી પડ્યો, તો જગત મંદિર દ્વારકામાં પણ અત્યાર સુધીમાં છ લાખ પચાસ હજાર જેટલા શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ અને મનસુખ માંડવિયાએ લોથલ ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ નેશનલ મેરીટાઇમ હેરિટેજ કોમ્પ્લેક્સની કાર્યપ્રગતિની સમીક્ષા કરી. આવતીકાલે પ્રધાનમંત્રી આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. રાઇટ ટુ સીએમઓ સ્વર પ્લેટફોર્મ થકી નાગરિકો હવે સરકારની વેબસાઇટ પર બોલીને પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. અદાલતે બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અને કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રાલયે કેબ ઓપરેટરો દ્વારા એન્ડ્રોઇડ અને એપલ ઉપકરણો ઉપર એક જ રૂટ ઉપર અલગ અલગ ભાડું લેવાના થયેલા આક્ષેપોની તપાસના નિર્દેશ આપ્યા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.